Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરત ટેક્સટાઇલ માર્કેટમાં રૂપિયા નહીં આપતા વેપારીનો આપઘાત. કમલ અગ્રવાલ નામના કાપડ વેપારીનો આપઘાત. આરોપીએ 80 લાખ જેટલાનો ઉધારમાં કાપડ લઈને રૂપિયા માટે હાથ ઊંચા કર્યા. રૂપિયા ફસાઈ જતા આત્મહત્યા કરી હતી. રૂપિયા માંગતા વેપારીને જાનથી મારી નાખવાની ધમકી આપતા હતા. રૂપિયા નહીં આપતા ધમકીના ત્રાસથી વેપારીએ આત્મહત્યા કરી લીધી હતી. સલાબતપુરા પોલીસે ચાર આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને બે આરોપીની ધરપકડ કરી. આબિદ હુસેન સૈયદ અને આશિષ ટંડનની ધરપકડ કરવામાં આવી.
ગઈ 23 તારીખના રોજ કમલ અગ્રવાલ નામના એક આધેડે એક આત્મહત્યા કરેલી. જે સંબંધે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલી. જે સંબંધે એના પુત્ર એ ફરિયાદ આપેલી કે પોતાના જે પિતા છે એના પાસેથી આરોપી આબિદ હુસેન, આશિષ ટંડન, વિક્રમ અને ચોથો છે તુષાર ગોયલ, આ લોકોએ એમની પાસેથી ગ્રે કાપડ લઈ અને એનું પેમેન્ટ નહીં કરેલું અને જે સંબંધે એની પાસેથી વારંવાર ઉઘરાણી જે છે એના બિલ પાસ કરવા માટેની એ લોકોને ધમકી આપતા હતા. તે સંબંધે એને મરવા માટે મજબૂર કરી છે આબિદ હુસેન અને આશિષ ટંડન, એ બંનેની ધરપકડ કરેલી છે.
સાહેબ, આમાં કેટલા આરોપી સંડોવાયા?
હા, જેમ મેં અગાઉ કહ્યું એમ એમાં ચાર આરોપી હાલ એફઆઈઆરમાં નામ છે. અન્ય કોઈ જો તપાસ ચાલુ છે, અન્ય જો કોઈ આરોપીના નામ ખુલશે તેઓની પણ ધરપકડ કરવામાં આવશે.
Suicide note?
આ અંગે સુસાઇડ not પણ મળેલી છે, જે તપાસના કામે પોલીસે સામેલ રાખેલી છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.